નવસારીના બિલીમોરા શહેરના બજાર સ્ટ્રીટમાં આવેલા વર્ષો જૂના જર્જરિત મકાનનું કાટમાળ ઉતારતા મજૂરોને મકાનના મોભમાંથી મળેલા 100 વર્ષ જૂના સોનાના સિક્કા પ્રકરણમાં નવસારી એલસીબી પોલીસને મોટી સફળતા મળી છે. 2 મહિનાની તપાસ દરમિયાન નવસારી પોલીસે વલસાડના કોન્ટ્રાક્ટર સહિત એમપીના ચાર મજૂરોની ધરપકડ કરી 92,25,000ના 199 સોનાના ઐતિહાસિક સિક્કા કબજે કરી તપાસને વેગ આપ્યો છે. નવસારીના ચીખલી તાલુકાના સુરખાઈ ગામે રહેતા અને યુકેના લેસ્ટરમાં સ્થાયી થયેલા હવાબેન ઇમ્તિયાઝ બલિયાએ બિલીમોરા શહેરના બંદર રોડ સ્થિત બજાર સ્ટ્રીટમાં આવેલા તેમનું 100 વર્ષ જૂનું પૈતૃક મકાન જર્જરિત થતાં તેને તોડી ત્યાં નવું મકાન બનાવવાની ગત વર્ષે તૈયારી આરંભી હતી, જેમાં વલસાડના કાટમાળ ઉતરતા 44 વર્ષીય કોન્ટ્રાક્ટર સરફરાઝ હાજી કોરડિયાને મકાન ઉતારવા આપ્યું હતું અને તેઓ યુકે પરત ફર્યા હતા. દરમિયાન સરફરાઝે મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના સોંડવા થાનાના બેજડા ગામના રાજુ ઉર્ફે રાજલા ગેંતી ભયડિયા, તેની પત્ની બંજારી રાજુ ભયડિયા, રમકુ બંશી બંગાલ ભયડિયા તેમજ એક સગીરને મજૂરીએ રાખી મકાન ઉતાર્યું હતું. જોકે મકાન ઉતરતા પૂર્વે હવાબેન બલિયાએ કોન્ટ્રાક્ટર સરફરાઝને ઘરમાંથી કોઈપણ કિંમતી વસ્તુ મળે તો તેમને જાણ કરવાનું કહ્યું હતું. બીજી તરફ મકાનનો ઉપરનો માળ ઉતરતા તેના મોભમાંથી વર્ષ 1910થી 1922ના કિંગ જ્યોર્જ ચારની છાપ સાથેના સોનાના સિક્કા નીકળીને જમીન પર પડતા જ મજૂરોની આંખો અંજાઈ ગઈ હતી. સાથે જ તેમણે સોનાના સિક્કાઓ વીણી લઈ કોઈને કહ્યા વિના જ સિક્કાઓ પોતાની પાસે રાખી મધ્યપ્રદેશ જતા રહ્યા હતા, જ્યાં રમકુ ભયડિયાના ઘરમાંથી સ્થાનિક પોલીસકર્મી સોનાના સિક્કા જોતા તેને મારીને લૂંટી ગયો હતો. સમગ્ર મુદ્દે એમપીના સોંડવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ એક પીએસઆઈ સહિત ચાર પોલીસકર્મીઓ સામે કાર્યવાહી કરી તેમની ધરપકડ કરવામાં આવી હતી, જેથી સમગ્ર મુદ્દો ધ્યાને આવ્યો હતો અને હવાબેન બલિયાને જાણ થઈ હતી.
નવસારીના બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થોડાક સમય પહેલાં એક પૌરાણિક મકાનની અંદરથી સોનાના સિક્કા લઈ જવા બાબતે એક ફરિયાદ નોંધાવેલી હતી. તે સિક્કાની એફઆઈઆર પ્રમાણે એનું એક કોન્ટ્રાક્ટર વલસાડનો રહેવાસી હતો, સરફરાઝ હાજી કોરડિયા, અને ચાર મજદૂર એમપીના હતા અને કેવી રીતે સિક્કાની ત્યાંથી ચોરી થયેલી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છ વખત એમપીની મુલાકાત લેવામાં આવેલી હતી. ત્યાંના લોકલ એક ઇન્ફોર્મેન્ટ્સનું નેટવર્ક ઊભું કરવામાં આવેલું હતું અને એ લોકોના ઇન્ફોર્મેશન અનુસંધાને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.
ગત ઓક્ટોબર 2023માં હવાબેન બલિયા નવસારી આવ્યા ત્યારે સુરત રેન્જ આઈજીપીને મળીને રજૂઆત કરતા નવસારીના બિલીમોરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, સમગ્ર પ્રકરણમાં નવસારી એલસીબી પોલીસની આગેવાનીમાં એસઓજી પોલીસની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યા બાદ પોલીસે મધ્યપ્રદેશમાં 6 વાર તપાસ અર્થે જઈ સ્થાનિક બાતમીદારો ઊભા કરી મજૂરોની ગતિવિધિ પર નજર રાખી હતી. બીજી તરફ વલસાડના કોન્ટ્રાક્ટર સરફરાઝ કોરડિયાની પણ પૂછપરછ આરંભી હતી, જેમાં સરફરાઝે મજૂરોને સોનાના સિક્કા મુદ્દે ધમકાવ્યા હોવાનું ધ્યાને આવતા પોલીસે સરફરાઝ અને ચારેય મજૂરોની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી 8 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન પોલીસે આરોપીઓની કડકાઈથી પૂછપરછ કરતા રાજુ અને તેની પત્ની પાસેથી 175 સોનાના સિક્કા મળ્યા હતા, જ્યારે રમકુ પાસેથી 24 સિક્કા મળી આવતા નવસારી પોલીસે કુલ 199 સિક્કા કબજે લીધા હતા. આરોપીઓ પાસેથી મળેલા સિક્કાઓ 22 કેરેટના અને એક સિક્કાનું વજન 8 ગ્રામ પ્રમાણે જોતા કુલ 1592 ગ્રામ સોનાના સિક્કા અને તેની હાલની કિંમત 92,25,000 રૂપિયા આંકવામાં આવી છે.